તો તમે છ વર્ષમાં વિકાસની ઈંટ છ મૂકી હોય તો બનાસવાસીઓને બતાવો. એનાથી વિશેષ હમણાં તમે બધે જોયો હશે, ગપ્પાની તો લિમિટ હોય, લિમિટ મિત્રો. હમણાં તમે વિડીયો જોયો હશે, એમાં એક ભાઈ બોલતા હતા કોંગ્રેસના નેતા કે દૂધ વધારો નથી આવ્યો, ને એનો જવાબ કોંગ્રેસી નેતાએ આપ્યો કે આવ્યો છે ને. એના લિમિટ હોય, લિમિટ ગપ્પા મારવાની. ચૂંટણીઓ મોદી સાહેબ લડે છે. અમે તો વિકાસની વાત કરીએ છીએ, ક્યારે વિખવાદની વાત નથી કરતા. અમે ખાતમુહૂર્ત કરીએ છીએ અને લોકાર્પણ પણ અમે કરીએ છીએ. ત્રીસ વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની ક્યાંય દમ નિશાન એક પણ ટાપુ નથી. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો એટલે અમે કરીએ છીએ. શું ગપ્પા મારો છો તમે? કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સાહેબની સરકાર છે અને તમે એમ કહો અમે કરશું. અને મારે એનાથી વિશેષ પણ કહેવું છે કે આદરણીય ગેનીબેન, તમારી વાણી વિલાસ ઉપર કંટ્રોલ રાખો, બેફામ બોલવાનું તમે બંધ કરો. ચૂંટણી તો મોદી સાહેબ લડે છે, મોદી સાહેબ. અને પર્ટિક્યુલર તમે એક માણસને ટાર્ગેટ બનાવો છો. આદરણીય વિધાનસભાના અધ્યક્ષ એ કોઈ પાર્ટીમાં નથી, એ ચૂંટણી નથી લડતા, કોઈ પાર્ટીમાં નથી, અને છતાંય તમે એમને ટાર્ગેટ બનાવો છો. તમે ચૂંટણી તો મોદી સાહેબ સામે લડી રહ્યા છો, તમે શેના માટે ટાર્ગેટ બનાવો છો? વારંવાર એક જ માણસને ટાર્ગેટ બનાવો છો. વિકાસની વાત કરો, વિકાસના નામે ચૂંટણી લડો, પણ તમે વિકાસ કર્યો જ નથી. તમે વિકાસ કરવાની વાત કરો જ ક્યાં? એટલે સૌ મારા આદરણીય બનાસવાસીઓને વિનંતી કરવી છે કે મિત્રો, સાતમી તારીખે સાતમી તારીખે વોટિંગનો દિવસ છે, ગરમી છે, પણ આપણું વધુમાં વધુ વોટિંગ થાય, ભારતીય જનતા પાર્ટીના નિશાન કમળ ઉપર વોટિંગ થાય અને જંગી બહુમતીથી એટલે કે પાંચ લાખથી વધારે ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડી અને આ કમળને મોદી સાહેબના ચરણમાં મૂકીએ અને ત્રીજી વખત મોદી સાહેબ વડાપ્રધાન બને અને આ દેશની ધુરા સંભાળી અને વિકસિત ભારતને બે હજાર સુડતાલીસમાં આ દેશની મહાસત્તા બનાવે એ માટે હું તમને વિનંતી કરું છું કે બધું ગમો અણગમો બધું સાઈડમાં મૂકી અને આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવશો બનાવશો એવી વિનંતી સાથે સૌને મારા વંદન. ભારત માતા કી જય.